અને હવે વાત પર્યાવરણ દિનની. તો વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડ પર ગો ગ્રીન મેરેથોન દોડ યોજાઈ. આ દોડમાં છસોથી વધુ લોકો જોડાયા. અમદાવાદના મેયર ગૌતમ શાહ અને પૂર્વ મેયર મીનાક્ષીબેન પટેલે ગો ગ્રીન મેરેથોનને લીલી ઝંડી બતાવી. આ દોડ જીએમડીસી ગ્રાઉન્ડથી લઈને વિજય ચાર રસ્તા વટાવીને પાંજરાપોળ, અંધજન મંડળ થઈને હેલ્મેટ સર્કલ સુધીની હતી. ગો ગ્રીન મેરેથોનનો મુખ્ય હેતુ પર્યાવરણની જાળવણી માટે લોકોને સજાગ કરવાનો છે.
યોગ દ્વારા યોગ દ્વારા પ્રકૃતિ સાથે માણસનું મન અને તન જોડાય, સ્વસ્થ રહે એ સંદર્ભમાં યોગ દ્વારા પ્રયત્ન કર્યો અને ત્યારબાદ એક દોડ દ્વારા, મેરેથોન દોડ દ્વારા ગો ગ્રીન એટલે અમદાવાદ ગ્રીન બનવા તરફ જાય એ સંદર્ભમાં જાગૃતિ લાવવા માટે જે દોડનું આયોજન કર્યું છે એ પણ ખૂબ સરસ આયોજન છે.